ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ મિત્રો. તો આજે ને મારે કોલેજનું છેલ્લું પેપર છે અને મારા ભાઈબંધ શિયાળીનો છે એ આવે છે, મને કે પીઝા તમને ખબર? ભાઈ વાંધો નહીં, આપણે હું મફતના પીઝા ખાવા નહીં પછી બપોરે આવે છે તો અમારે લગભગ સાડા બારનો ટાઈમ છે પેપર પૂરો થવાનો, પણ કન્ટેન્ટનો પેપર છે એટલે સાડા અગિયાર બાર વાગે પેપર પૂરું થઈ જાય છે. બાર વાગે પછી જઈશું પીઝા ખાવા. મમ્મી તમારે આવું છે પીઝા ખાવા? હે મમ્મી, પીઝા ખાવા? અરે આવો, મજા આવશે. હા, સિંહને આવું, આપણે સિંહને લઈ જઈશું. ઓકે, તને હું લઈ જઈશ વેકેશનમાં. નવા સત્તરસો વાળા ચશ્મા પહેરી લેવી, નવા લાયો, ઓલા તો ચશ્મા તૂટી ગયા છે એટલે બીજા ચશ્મા હું લાયો, જોઈ શકો છો. ભાઈબંધના ચશ્મા પહેરી લેવી, હું જાય. તો ફાઇનલી મિત્રો આપણો ભાઈબંધ જયેશ આવી ગયો છે કે જેની પાસેથી આપણે પીઝાની પાર્ટી લેવાની છે. શું કે જયેશભાઈ, મજામાં?
મજા મજા હો.
તમે અહીંયા આવ્યા એનો મકસદ શું છે? તમે શા કારણે અહીંયા આવ્યા?
તમે વાત કરી જ છે.
તો જો જયેશભાઈ નો અમારા પ્રત્યે હતો લગાવ, તો એમને દોડીને ચલાયા.
થોડી ચલાયા.
આ રીતે આવતા રહીજો.
પણ એનું કારણ
मैं नहीं बताऊंगा।
દેખાડો અમને, દેખાડો ભાઈને દેખાડો.
આજ મૂકતો ને
આજને મૂકો, અત્યારે પછી મૂકીશ.
જવાનું ક્યાં નક્કી છે એ ખબર નથી, પણ અમે નીકળી ગયા છીએ. હવે કંઈક ગોતવી ખાવાનું, કેમ કે ભાઈ આ બિલ આ ભાઈને દેવાનું છે એની હિસાબે. હવે જોવી કે કિરીટભાઈ શું વિચારે છે. કિરીટભાઈ, આપણે ક્યાં જઈ રહ્યા છીએ?
આપણે રોડ ઉપર જઈ રહ્યા છીએ.
રોડ ઉપર. અચ્છા, રોડ છે ભાઈઓ તથા ભાઈઓ, આ તમે જોઈ શકો છો. ના કાળા કલરની રિક્ષા છે, ના ખટારો છે જેમાં માલ મોટો મોટો ભરેલો છે.
હવે આગળ આગળ જઈ રહ્યા છીએ અને આ બાજુ પેટ્રોલ પંપ છે અને આ બાજુનો રસ્તો છે ટોયોટાનો શોરૂમ છે, અહીંયા તમને ટોયોટાની ગાડીઓ મળી રહેશે. એની બાજુમાં છે રમકડાનો શોરૂમ, ત્યાં પહેલાં ટાટાનો શોરૂમ હતો એ બંધ થઈ ગયો છે. અને આ છે અમારી કોલેજ એમ એમ શાહ, જ્યાં અમે અત્યારે બીએડ કરવી છે. અને આ છે અમારી કોમર્સ કોલેજ, જ્યાં મેં એમકોમ પૂરું કર્યું હતું. તો ઓડે ઓડે જઈ રહ્યા છીએ, ઓડે ઓડે જઈ છે. આ જો જયેશભાઈ આપણે આગળ છે, આપણે થોડાક એમને આગળ નીકળી જઈએ. ઓડે ઓડે જઈ. બીજું શું છે આ બાજુ તમને દેખાડે એવું કંઈ નવીનમાં તો કંઈ છે નહીં, કારણ કે આ તો એ ડેલીનો રસ્તો છે એટલે તમે બધું પાડું થશે. નવીનમાં કંઈ છે નહીં. આ બાજુ પટેલ ઝેરોક્ષ છે.
હવે આપણે ઉપાસના સર્કલે પહોંચવા ગયા છીએ અને આ બાજુ એક શું છે, હા, ગાડીને લેવેચ થાય છે, જૂની કે નવી તમારે લેવેચ કરવી હોય તો અહીંયા આવી શકશો. અને આ બાજુ છે લાપીનોઝના પીઝા, એની બાજુમાં છે આઈસીઆઈસી બેંક. તો આ છે આપણે ઉપાસના સર્કલનો વળાંક. તો અહીંથી આપણે વળાંક લઈ લઈ. હવે આપણે વિચારીએ કે કઈ બાજુ જમવા જવું. આ બાજુ બધી બાજુ હોટલો સરખી જ લાગે છે. એનવાય સિનેમા છે, આ બાજુ સંકલ્પ સેફ્રોન પહેલાં હતું, ડોમિનો છે. પણ હવે આપણે પીઝા નથી ખાવા, પીઝામાં વિચાર આપણે બદલી નાખ્યો. રોજ નકરા બહુ પીઝા ખાધા નહીં, એટલે આ ખેલે પંજાબી ખાવું છે. તો પંજાબી ખાવા માટે આપણે હવે જઈશું ભક્તિનંદન રોડ ઉપર. ત્યાં સીજી રેસ્ટોરન્ટ કે એવું કંઈક છે લગભગ હોટલ, અહીંયા આપણે ખાવ્યા છે. અહીંયા આપણે ગમતું ખાધું નથી. એમ તો અહીંયા નહીં બને છે હોટલું, પણ હજુ ચાલુ છે ને હજુ કામકાજ ચાલુ છે, બન્યું નથી ને અહીંયા કદો આટો મારી નાખે. ઓડે ઓડે હાલ્યા છે. અને આ બાજુના રસ્તે એક મકાન બનતું લાગે છે નવું, જુઓ સિમેન્ટનું હરિયા બધા પડ્યા છે.
તમે જોઈ શકો છો આમાં શું છે, તમે આપો યાર.
ભાઈ કઈને તું ઈ
આપણે યુટ્યુબમાં ચેનલ છે. શું જયેશભાઈ તમે શું ખવડાવશો? જયેશભાઈ જોવે છે
પા- પાણી એક પીલો ને.
ભાઈ, એમને હોટલ લઈને આવ્યા અને એમને એમ કહે કે તમે પાણી પી લો. પાણી પીવું તો અમારે બહાર પીવું, તો અમે તો જમવા. જોઈ શકો છો કે અહીંયા કાળી કાળી ડીશ આવી જાય છે. પહેલાં અમને એમ લાગ્યું કે તાવડી છે, અમને એમ કે અમારે રોટલી બનાવવાની છે, પછી ખબર પડી કે તો પ્લાસ્ટિકની ડીશ છે. શું કે જયેશભાઈ, તમને શું લાગ્યું હતું? આ ડીશ જ છે એવું લાગ્યું હતું?
ના, ડીશ જ છે.
તો વાંધો નહીં, જયેશભાઈને ડીશ લાગ્યું છે.
માણસમાં નથી આવતા તેમાં.
હા, અમે રાહ જોઈને બેઠા છીએ, શાક આવે પછી જમવાનું ચાલુ કરવી.
એમને એવું હતું કે
અને અહીંયા સુનિલભાઈ કઈ કહેવા માંગે છે. શું કહેવું સુનિલભાઈ, કેવું છે તમારે કઈ?
કઈ નહીં,
સુનિલભાઈ કઈ નથી કહેવા માંગતા. જયેશભાઈ તમારે કઈ કેવું છે?
સુનિલભાઈ કે સાંભળ્યું છે.
તો વાંધો નહીં.
દિલ તોડ નાખ્યું.
જો જયેશભાઈ અમને દિલ તોડ નાખ્યું છે, એટલે દિલને સાંધવા માટે અમે થોડુંક ખાવા આવ્યા છીએ. ખાવી એટલે અંદર સ્નાયુમાં અંદર તાકાત આવે, પ્રોટીન મળે, વિટામિન મળે, એના કારણે બધું શાંતિ જાય. આમાં તો એક સાઈઝની એક પાપડ જ આવ્યું છે, તો શું કરી? કઈ વાંધો નહીં, આપણે ડુંગળી ખાવી મફતની. આપણે ડુંગળી ખાવી છે મફતની.
તો ગાઈસ, જો આપણે ડુંગળી લઈ લીધી છે અને ડુંગળી નાખી અને આગળ કેવું નાખવાનું એ નાખી દીધું. તમારે આમ ખાવું હોય તો આમ જોવો ત્યારે ક્યારે ડીશ દેખાડું તમને. બીજું શું છે? બીજું આવું કંઈક મીઠું છે, એ નાખી દે. બીજું આમાં કંઈક છે, એ ખબર નથી, એ નાખી દે. પછી આ છે શાક, તમારે શાક ખાવું હોય તો આવજો અહીંયા, કાજુ મસાલા. શું છે? તો ગાઈસ, તમે જોઈ શકો છો કે આપણે સાઈઝ આવી ગઈ છે. આપણે સાઈઝમાં થોડુંક ખંજીર નાખીએ સુનિલભાઈ, આમ તો પછી સાઈઝમાં નાખી દેવી. તમારે ખાવું હોય તો ખાવા આવજો. બિલ કેટલું થાય તો અમે ખાઈ લઈ, પછી ખબર પડે, પછી તમને કહીશું. વાંધો નહીં, હાલો. છાશ આપજો ને બે બે છાશ.
તમારે લ્યા.
સાહેબ, તમારે બીજું કઈ? આ તમારે કઈ બિલ લેવાનું બીજું કંઈક લેવો આવ યાર. જયેશભાઈ પછી આવે ઓછું બિલ આવે, મજા ન આવે આપણને. આપણો ભાઈબંધ છે, ભાઈબંધ થઈને ઓછું બિલ આવે આપણને ન જામે. અમે ખાઈ લીધું છે અને ચારસો સાઠ નું બિલ આવ્યું. જો તમારો અનુભવ કોણ જયેશભાઈ, કેવું છે?
મજા આવી.
મજા આવી? તો રોજે રોજ લાવશો ને તમે અમને?
બિલ વધી નથી ગયું ને?
હવ.
તો જયેશભાઈ કીધું એ રોજે રોજ લાવશે, કાલથી આવતા રહેશો રોજે રોજ. હવે તમારે ચારસો સાઠ વાપરવાના અમારી પાછળ. હવે તડકો થઈ ગયો છે અને અમારું બાઈક સામે પડ્યું છે, ગરમ થઈ જાય છે.
એ ગરમ લા મસ્તી.
જો શ્રીજી હોસ્પિટલ એટલે શ્રીજી રેસ્ટોરન્ટ અહીં અને સીટ થઈ જાય એ ગરમ.
એટલે ફોન તો કર.
અને એની માટે અમારી પાસે ઈલાજ છે.
ફોન કરીને ગમન કરી.
મારે એમ નથી કરવો.
હાલો ઈલા, ટી શર્ટ. હવે આપણે જયેશભાઈના બાય બાય કરી દીધા છે. આપણા એક મામા છોકરાના ખેતરના લગ્ન આવે, લગ્નમાં આપણે કપડા તો નવા જ થઈ જવી છે. નવા કાપડ જોવા, કાપડ જોઈને સીવડાવવા દઈ દેવી, કહી દઈશું સીવી દે તો સીવી દેશે ભાઈ બને તો વાંધો નહીં. હવે તો એ મળ્યું ડાયરેક્ટ આપણે કપડાની દુકાને આવી ગયા છીએ. અનમોલમાં કપડા લેવા જઈએ ને આપણે. હા, કપડા લેવા જઈએ, કપડા લેવા જઈએ છીએ. બહુ જાજુ ન દેખાડે યાર.
કયું રાખશું બોલો સુનિલભાઈ? બંધ. હા તો હાલો ઓકે.
બીજું બીજું
બે તે હવે
બીજાના પૈસા તમે આપી દો તો હવે.
હા એ તો બહુ હીટ કરી હતો યાર. હા માટે લઈ લઈ લેવી છે કદી જોડી છે. હું અમે વ્લોગ ઉતારી એટલે તમે પાછા ફેમસ થઈ છે. હા આપણે ત્રણ ચાર જોડી રોડા લઈ લીધા છે. પૈસા નતા ખર્ચવા, પાંચસો ખર્ચ સતરસો અઢારસો ખર્ચી નાખ્યા, બહુ કમ આવી ગયા. વિડીયો બનાવતા હતા ને. હવે આપણે કપડા છે ને સીવડાવવા મૂકી ચામુંડા સિલેક્શનમાં આવી કપડા દેવા. હવે હવે આપણે હેલા જઈએ છીએ. તમે જોઈ શકો છો ત્યાંથી ચામુંડા સિલેક્શન. અહીંયા આપણે કપડા દઈ દેવી સીવડાવવા.
બાસી ત્રણ ચોરાશી.
સુડતાલીસ એંશી.
એન્કર પેન્ટ લંબે પુષ્પની છેવી હતી એવી કરી નાખું.
સુનિલભાઈ આવી ગયા છે કપડા સીવડાવવા. શું કે સુનિલભાઈ?
ઇન્ડસ બેંક જ કરું ને.
ગમે એ કિરીટનું આ ઈ લખાવો તમ તારે.
ઇન્ડસ બેંકમાં સુનિલભાઈ ઇન્ડસ બેંક વાળા એ બેઠા છે અને એમને કપડાનું માપ દેવાનું છે.
હા,
શું કે સુનિલભાઈ, કેવા લાગશે તમને ચવડા?
સીવડાવી પછી ખબર પડે. લઈ તો લીધા હે તારી વાદે વાદે.
હવે તો મારી વાતે ભાઈએ કપડા લીધા છે સીવડાયેલા, કોઈ દી પહેર્યા નથી, આજ પહેલી વાર પહેરશે. ભાઈ બે સેમ ટુ સેમ કપડા પહેરીને જઈશું સુરેન્દ્રનગર. એમાં પાછા અમારા સાહેબ ગમન સાહેબ એ તો બહુ ફોર્મમાં જશે કે તમે બે હારે રહો, કપડા હારે રહો.
એમાં નહીં. પછી નહીં કિરીટના વ્યાજ.
તો ફાઇનલી મિત્રો અમે કપડા સીવડાવવા થઈને આવી ગયા છે. સોળ તારીખે કીધું છે, સોળ તારીખે લેવા આવું છું. પછી આવી હવે ઘર બાજુ. સુને કપડા હતા લેવાના તમારે, તમારી વાઈફ માટે તો લેવા હોય તો લઈ લેજો. હે નહીં પાછી એ જ પ્રોબ્લેમ શું છે? હે હા, અમાર સુનિલભાઈ નવું જોઈનિંગ કર્યું છે. સુનિલભાઈ નવું જોઈનિંગ કર્યું છે ઇન્ડસઇન્ડ બેંકમાં, એટલે આપણે નામ લખાવી ગયા સુનિલભાઈ ઇન્ડસઇન્ડ બેંક. બસ સ્ટેન્ડ એ બસ જ નથી, બસ સ્ટેન્ડ આવ્યા બસ સ્ટેન્ડ બસ જ નથી. અમે શું કરશું? કાંઈ નહીં, સાંયે બેઠા છીએ, આગળથી તડકો, અહીંયા સાંયે સાંયે બેઠા.